ગુજરાતના આણંદ જિલ્લામાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય આઠ લોકો ગંભીર રીતે ઘાયલ છે, જેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બે હજાર બાવીસમાં વૈશ્વિક ડિજિટલ પેમેન્ટ વોલ્યુમમાં એકલા ભારતે છેતાલીસ ટકા યોગદાન આપ્યું છે. વિશ્વભરમાં કરવામાં આવેલી તમામ ડિજિટલ ચૂકવણીઓમાંથી લગભગ અડધી ચૂકવણી એકલા ભારતમાં કરવામાં આવી હતી. દેશમાં રિટેલ ડિજિટલ પેમેન્ટ્સ આગામી છ વર્ષમાં બમણા થવાની સંભાવના છે. ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે જણાવ્યું કે બાવીસ જુલાઈએ દિલ્હીની કોન્સ્ટિટ્યુશનલ ક્લબમાં એક બેઠક યોજાશે, જેમાં દેશભરમાંથી ખેડૂત પ્રતિનિધિઓ આવશે. એમએસપીની કાયદેસર ગેરંટી અંગે સંસદમાં અવાજ ઉઠાવીને કેન્દ્ર પર દબાણ લાવવા અંગે થશે ચર્ચા. દેશભરના મોટા ઝવેરીઓ સોના માટે વન નેશન વન રેટ નીતિ અપનાવવા સંમત થયા છે. આ પહેલનો હેતુ સમગ્ર ભારતમાં સોનાના ભાવ એક સમાન બનાવવાનો છે. ઈટી નાઉએ જણાવ્યું કે સપ્ટેમ્બરની બેઠકમાં તેની સત્તાવાર જાહેરાત થવાની અપેક્ષા છે. પૂર્વ દિલ્હીના મયુર વિહારમાં કેફે યંગમાં રવિવારે રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. દુર્ઘટના સમયે રેસ્ટોરન્ટમાં હાજર તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આગને કારણે બારથી પંદર દુકાનોને નુકસાન થયું હતું. આ અકસ્માતમાં એક ફાયર ઓપરેટરને ઈજા થઈ છે. દરરોજ મલ્ટીવિટામિન્સ લેવાથી મોતનો ખતરો ચાર ટકા વધી જાય છે. લગભગ બે દાયકા સુધી અમેરિકામાં ચાર લાખ લોકો પર કરવામાં આવેલા અભ્યાસ બાદ આ વાત સામે આવી છે. આમ છતાં મહિલાઓમાં તેનો ઉપયોગ વધી રહ્યો હોવાનું પણ બહાર આવ્યું છે. આ મહિનાના અંતમાં એટલે કે ત્રીસ જુલાઈએ એક નહીં પરંતુ બે ખગોળીય ઘટનાઓ બનવા જઈ રહી છે. ઉલ્કાવર્ષાનો આ અદ્ભુત નજારો દક્ષિણ ગોળાર્ધમાં અને વિષુવવૃત્તની નજીક સ્પષ્ટપણે જોઈ શકાશે. આ ઉલ્કાઓ ઓરિયન, પર્સિયસ અને જેમિની જેવી વિવિધ અવકાશી રચનાઓમાંથી બહાર આવશે. આબોહવા સંબંધિત ફેરફારો જેમ કે ગરમી, જંગલમાં આગ, પૂર વગેરેએ શૈક્ષણિક પરિણામો પર પ્રતિકૂળ અસર કરી છે. ગ્લોબલ એજ્યુકેશન મોનિટરિંગ રિપોર્ટમાં આ દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે શિક્ષણને નુકસાન થવાની અને વિદ્યાર્થીઓ શાળા છોડી જતા હોવાની શક્યતાઓ વધી રહી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી ગોવા, મહારાષ્ટ્ર, કર્ણાટક અને કેરળમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, ત્યારે ગુજરાત, તેલંગાણા અને આંધ્રપ્રદેશ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ચોમાસાના આગમનની સાથે જ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. એક સપ્તાહમાં ટામેટાની કિંમત એંસી રૂપિયાથી વધીને સો રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. તેનું મુખ્ય કારણ હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે ટામેટાના પાકની નિષ્ફળતા છે.